નમસ્કાર મિત્રો ખાસ કરીને રાજ્યમાં કયા વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે ઊંચું તાપમાન અને હીટવેવ જે છેલ્લા ઘણા સમયથી આપણે જોવા મળી રહ્યા છે એમાં કઈ રીતે રાહત મળવાની છે આ સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ તો આપણે જણાવી દઉં કે આપણે ગઈકાલે પણ એક વિડીયો મૂકીને માહિતી આપી હતી કે બંગાળની ખાડીની અંદર અત્યારે એક લો પ્રેશર છે ઉત્તર ભારત ઉપરથી જે ડબલ્યુ પસાર થઈ રહ્યું છે એ સાથે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે રાજસ્થાનના ભાગો ઉપર છે એટલે કે ઉત્તર તરફથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ પસાર થઈ રહ્યું છે આ તમામ પરિબળોને કારણે રાજ્યના હવામાનમાં પલટો આવશે જેમાં ખાસ કરીને અમુક વિસ્તારમાં જે માવઠાના વરસાદની શક્યતાઓ છે એ માહિતી પણ આપવાની છે પણ જે આપણે ગઈકાલે વિડીયોની અંદર જણાવ્યું તો આજે દસ એપ્રિલ થઈ છે આવતીકાલે અગિયાર એપ્રિલ બે છે હવે જે આ હવામાનમાં પલટો છે કારણે જે છેલ્લા દિવસથી આપણે ઊંચું તાપમાન હતું એવરેજ એકતાલીસ થી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં રાજ્યના અલગ અલગ વિસ્તારમાં જે તાપમાન હતું એમાં આવતીકાલથી ઘણો બધો ઘટાડો થશે અગિયાર તારીખથી લઈને પંદર એપ્રિલ બે હજાર પચીસ એટલે અગિયાર થી પંદર એપ્રિલ દરમિયાન રાજ્યના જે તાપમાનમાં ઘટાડો આવશે એમાં ખાસ કરીને મોટા ભાગના એસી થી પિંચાસી ટકા વિસ્તારોની અંદર તાપમાન ચાલીસ ડિગ્રી કરતા પણ નીચું આવી જશે એટલે અગિયાર થી પંદર તારીખ દરમિયાન આપણે છત્રીસ થી લઈને ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે પાંચ દસ ટકા કે પંદર ટકા વિસ્તારો એવા હોય કે એમાં ચાલીસ ડિગ્રી ઉપર તાપમાન રહે બાકી પિંચાસી ટકા સુધીના વિસ્તારોની અંદર ચાલીસ ડિગ્રી કરતા પણ નીચું આવશે એટલે આવનારા પાંચ દિવસ આપણે હીટવેવ અને ઊંચા તાપમાનમાંથી ચોક્કસથી રાહત મળવાની છે પણ અહીંયા આપણે હવે સમજવાનું એ છે કે રાજ્યમાં અમુક જગ્યાએ માવઠાના ઝાપટા પણ પડી શકે શું કામ પડી શકે તો બંગાળની ખાડીની અંદર છે એ લો પ્રેશર છે એ લો પ્રેશર છે એ જે બંગાળની ખાડીમાં છે એ બંગાળની ખાડીનું લો પ્રેશર છે નથી તો પૂર્વના કોઈ રાજ્યો ઉપર લેન્ડ થવાનું કે ત્યાંથી કોઈ વરસાદની આગાહી નથી એના હિસાબે હા એક ચોક્કસથી છે કે એ બંગાળની ખાડીના લો પ્રેશરને કારણે મોટા મોટા ભાગના જે હવામાન છે એ અસ્થિર ચોક્કસ બન્યું છે અને બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર છે અત્યારે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે એના ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે ડબલ્યુ ડી પણ પસાર થઈ રહ્યું છે હવે આ જે બંગાળની ખાડીનું લો પ્રેશર ડબલ્યુ ડી અને એની સાથે સાથે બીજી એક પરિસ્થિતિ એ છે કે રાજસ્થાનના ઉત્તર ભાગો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ રાજસ્થાનના ભાગોને આપણો પડોશી દેશ પાકિસ્તાનને પણ અસર કરતા છે એ ઉપરથી અત્યારે ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે ઉત્તર પૂર્વ દિશા તરફ એ સાયક્લોનિક સર્ક્યુલેશન જઈ રહ્યું છે હવે આ તમામ જે પરિસ્થિતિને કારણે ગુજરાતના હવામાનમાં જે પલટો આવવાનો છે એ આવતીકાલથી પલટો જોવા મળશે એમાં આવતીકાલથી તાપમાન તો ચોક્કસ ઘટી જશે પણ પવનની ઝડપ વધી જવાની છે એ પવનની ઝડપ વધશે એટલે સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર વીસ થી લઈને પચીસ કિલોમીટરની ઝડપ થશે દક્ષિણ ગુજરાતમાં પાંત્રીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર અને જટકાના પવન દક્ષિણ ગુજરાતમાં છે એ તો પચાસ પંચાવન પણ થઈ શકે છે હવે આ પરિસ્થિતિ વચ્ચે અમુક વિસ્તાર એવા છે કે જ્યાં હવાની અસ્થિરતાઓ થઈ છે એ છે લો લેવલે જે હવાની અસ્થિરતાઓ છે મિડ લેવલે પણ અત્યારે એક અસ્થિરતાના પવનો જોવા મળી રહ્યા છે અને આ જે ભેજ અને અસ્થિરતાવાળા પવનો છે જેને કારણે અમુક જગ્યાએ ઝાપટા પડી શકે છે જોકે એ ઝાપટા પડે અથવા તો ન પણ પડે આ બે વસ્તુ છે મિડ લેવલે અને લો લેવલે બંને જગ્યાએ અસ્થિતાઓ છે કદાચ ઝાપટા પડે તો કયા વિસ્તારમાં પડે તો આવતીકાલે અગિયાર એપ્રિલ બે હજાર પચીસ ના રોજ જો કદાચ ઝાપટા પડે તો ઉત્તર ગુજરાતના છૂટા છવાય કોઈ કોઈ સેન્ટરની અંદર જ્યાં પડશે ત્યાં બે પાંચ કિલોમીટરના એરિયામાં સાર્વત્રિક નહીં એટલે ઉત્તર ગુજરાતના કદાચ વાવથરાદના કોઈ વાવથરાદ જિલ્લાના કોઈ ગામની અંદર થઈ શકે પાટણ જિલ્લો છે મહેસાણા જિલ્લો છે અથવા બનાસકાંઠા આમાંથી કોઈ વિસ્તારની અંદર કદાચ છૂટાછવાયા એક બે સેન્ટરની અંદર ચાપટું આવતીકાલે પડી શકે છે એ સાથે કચ્છના જે વાગડ વિસ્તાર છે જે આપણો રાપર તાલુકો છે એ વિસ્તારની અંદર પણ કદાચ એક બે સેન્ટર કે એક બે ગામની અંદર ચાપટું પડે એ સિવાય જે સૌરાષ્ટ્રના પણ જે દ્વારકા જામનગર જુનાગઢ થી રાજકોટનું જે આ સર્ક્યુલર છે એમાં પણ કદાચ આવતીકાલે કોઈ એક બે ઝાપટા પડી શકે એટલે સૌરાષ્ટ્રના અમુક ગામો કચ્છના જે પૂર્વના ભાગો અને ઉત્તર ગુજરાતના જે પશ્ચિમ ભાગો છે આમાં કદાચ અગિયાર તારીખના રોજ છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ ઝાપટા પડે જોકે ન પણ પડી શકે કેમ આ અસ્થિરતા મિડ લેવલે વધારે છે એટલે કદાચ ન પણ પડે પણ બની શકે કે કાલે કદાચ પડી શકે અને એ પછી પરમ દિવસે બાર તારીખના રોજ જે દક્ષિણ ગુજરાત છે જે દક્ષિણ ગુજરાતના મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર હોય ડાંગ આહવા જેવા વિસ્તારો છે વલસાડના અમુક વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ પરમ દિવસે બાર તારીખે છૂટા કોઈ જગ્યાએ ઝાપટા પડે તેવી સંભાવનાઓ માનવાની છે એટલે અગિયાર અને બાર એપ્રિલ બે હજાર પચીસ છૂટાછવાયા કોઈ જગ્યાએ માવઠાના ઝાપટા પડી શકે છે અને એ ઝાપટા પડશે તો પણ બપોર પછીના સેશનમાં સાંજના સેશનમાં પડી શકે છે અને એ ઝાપટા પડશે તો એકદમ હળવા સામાન્ય હશે છૂટાછવાયા હશે અને એક બે કિલોમીટર કે બે પાંચ કિલોમીટરના એરિયાને પ્રભાવિત કરશે એમાં કોઈ મોટું માવઠું થવાનું નથી એટલે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી કદાચ અમુક જગ્યાએ પડશે અને આ ઝાપટા પડશે એ એકદમ સામાન્ય હશે જેનાથી આપણે કોઈ ખેતી પાકોને કે કરીએ અન્ય પાકોને નુકસાન થાય તેવી પણ શક્યતાઓ નથી એટલે કોઈ આ ઝાપટાથી ગભરાવાનું કે ડરવાનું નથી આ નુકસાન કરે એટલું ભારે માવઠું થવાનું નથી એટલે આ આજના વિડીયોની અંદર આ જે હવામાન અને જે માવઠાના ઝાપટા વિશેની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો ખાસ કરીને આ અગિયાર અને બાર તારીખ બે દિવસ પસાર થયા પછી આપણે જોશું કે કયા કયા વિસ્તારમાં માવઠા પડ્યા છે અથવા તો નથી પડ્યા એ તમામ રિપોર્ટ છે આપણે બે દિવસ પછી એટલે કે તેર તારીખના રોજ આપીશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર